અમરોલી વિસ્તારમાં કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતીને અડફેટે લીધા દંપતીને અડફેટે લીધા બાદ કાર ચાલક ભાગી ગયો રાહદારીઓએ વેશુ ખાતેથી ઝડપી પાડ્યો રાજ્યમાં નબી રાઉત દ્વારા અકસ્માતોની સંખ્યા વધી રહી છે જેમાં મોટા ભાગે નશાની હાલતમાં ડ્રાઈવરો અકસ્માત સર્જતા હોવાનું સામે આવ્યું છે ત્યારે સુરતના મુમરોલી રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની હતી

કાર ચાલક ભાગી છૂટ્યો હતો બેફામ બનેલા કાર ચાલકે બાઇક પર જઈ રહેલ દંપતીને બાળકને અડફેટે લીધા હતા કારને અડફેટે આવેલો દંપતી સહિત બાળક ગંભીર રીતે ઘવાયા ગંભીર રીતે ઘવાયેલા તમામને ભેગા થયેલા રાહદારીઓએ સારવાર થઈ હોસ્પિટલ ખસેડ્યા હતા આ દરમિયાન કેટલાક રાહદારીઓએ અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને વિશ્વ વિસ્તારમાંથી પકડી પાડ્યો કાર ચાલકને શાની હાલતમાં હોવાનું જાણવા મળતા રાહદારીઓએ